કેમ છો મિત્રો? તો ફરી તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે આપણે બનાવવાના છીએ શિયાળાની સ્પેશિયલ અને બધાને ખૂબ જ ભાવતી એવી recipe, જે છે રીંગણાનો ઓળો, જે બનાવવો ખૂબ સહેલો છે ને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જોઈ લઈએ કઈ રીતે બનાવવાનું છે. સૌ પ્રથમ આપણે અહીંયા રીંગણા લેવાના છે. મેં અહીંયા ત્રણ મોટી સાઇઝના રીંગણા લીધા છે. આપણે એને પ્રોપર સાઈડમાંથી કટ કરી રીંગણાને સરસ રીતે ધોઈ અને ફરતે તેલનો હાથ લગાડવાનો છે. આ રીતે બધી સાઈડ પ્રોપર તેલ લગાડાઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પછી આપણે એને આ રીતે કટ કરી લેવાનું છે અને જોઈ લેવાનું છે કે રીંગણું અંદરથી કોઈ પણ રીતે સડેલું નથી. અને પછી આપણે રીંગણાને શેકવાનું છે. રીંગણું શેકાઈ જાય પછી આપણે એની ઉપરથી બધી જે છાલ હોય એ ઉખેડી લેવાની છે અને જે અંદરનો ભાગ હોય એને આપણે છરીથી એકદમ ઝીણું ઝીણું ચોપ કરીને અલગ રાખી દેવાનું છે. હવે આપણે વઘાર કરવાનો છે. એના માટે અહીંયા હું એક પેનમાં તેલ લઉં છું. તેલ જોશે 3થી 4 ચમચા જેટલું. એમાં આપણે થોડી હિંગ ઉમેરીએ અને સાથે ડુંગળી. ડુંગળી હું બે ઉપયોગ કરીશ, લીલી ડુંગળી પણ લઈશ અને સૂકી ડુંગળી પણ ઉપયોગ કરું છું. તમે એકલા લીલી ડુંગળીનો ઓળો પણ કરી શકો છો. સાથે મેં અહીંયા ઉમેરી છે લસણની ચટણી 1થી 2 ચમચી જેટલી. આની recipe હું તમારી સાથે જલ્દીથી શેર કરીશ. હવે અહીંયા લઈએ છીએ લીલી ડુંગળી, એના પાનની સાથે મેં અહીંયા ઉમેરી છે. ખૂબ સરસ લાગે છે. ડુંગળીને ચડતા ખૂબ જ વાર લાગશે. 10થી 15 મિનિટ તમારે ડુંગળીને ચડવા દેવાની છે મીડિયમ ગેસ પર. સાથે આમાં મીઠું ઉમેરી દઈએ જેથી ડુંગળી એકદમ સરસ અને જલ્દીથી ચડી જાય. હવે હું ઉમેરું છું લીલું લસણ. ડુંગળી મેં લીધેલી 4થી 5 નંગ લીલી ડુંગળી, જે એક પળો આવે આખો એ, લસણ થોડું, એનો કોઈ માપ ફિક્સ નથી, તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. ને ટમેટાં મેં લીધા છે 4થી 5 નંગ, જેને એકદમ ઝીણા ઝીણા સમારીને એડ કરી દીધા છે. હવે એને એકદમ સરખી રીતે ચડવા દેજો. હવે સમય થઈ ગયો છે આજની cooking ટીપનો. જનરલી આપણે કોઈ પણ શાક બનાવતા હોય છે તો એવું થતું હોય કે આપણાથી નિમક વધારે પડી જતું હોય છે. તો આજની ટીપ નિમક કઈ રીતે આપણે કંટ્રોલ કરવાનું એ જ છે. આપણે રોટલીનો જે લોટ બાંધેલો હોય એનું એક ગોયણું લઈને જો એ શાકમાં જેમાં મીઠું ચડિયાતું થઈ ગયું છે એમાં એડ કરી દઈએ અને કલાક 2 કલાક એમને એમ રહેવા દઈએ તો એ આપોઆપ મીઠુંનો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. આ હતી આજની cooking ટીપ. હવે બધા મસાલા એડ કરવાના છે. અડધી ચમચી હળદર, પોણી ચમચી લાલ મરચું પાવડર, પોણી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, મેગી મસાલો એડ કરું છું પોણી ચમચી જેટલો, જે ઓપ્શનલ છે. હવે એને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ. જરૂર પડે તો આમાં આપણે ગરમ તેલ ઉમેરી શકાય છે. જો એવું લાગે કે તેલ ઓછું લાગે છે તો ગરમ કરીને તેલ ઉમેરવાનું. મને આમાં નથી જરૂર લાગતી તો હું તેલ નથી ઉમેરતી. હવે આપણે એમાં રીંગણા જે શેક્યા હતા એ નાખશું. જો તમને આ recipe ગમે તો આ ચેનલને subscribe કરવાનું ના ભૂલતા અને તમને નવી કઈ recipe જોઈએ છે એ પણ મને કોમેન્ટ્સમાં જણાવજો. બસ રીંગણાનો ઓળો તૈયાર છે. કોથમીર નાખી દઈએ, સરસ રીતે ગાર્નિશ કરીને સર્વ કરી દઈએ. તો બસ આવી સરસ ઠંડી પડતી હોય, ગરમા ગરમ ઓળો, લીલી ડુંગળી, ગોળ, રોટલો ને પાપડનો ચૂરો ખાવાની ખૂબ જ મજા આવે. તો આ recipe તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જણાવજો આ recipe તમને કેવી લાગી.